હાલો બાટિયા બાટિયા.
તો એક ક્યાં સુધી જવાનું? પેલા અહીંયા ચર્ચા કરી લઈ, પછી જઈએ. એક મિનિટ ચાલો. મિત્રો, આજે હું નંદાણા ગામે છું. નંદાણાના આપના લોકો છે. અહીંયા ખરેખર તો અમને ખાતર પૂરતો નથી મળતો, બિયારણ નકલી મળે છે, ખાતરના ભાવ વધારે છે, સબસિડી ખતમ થઈ છે, નેનો ભટકાવી દીધો છે, એવા બધાને ચડી ગયા છે, બધા 10-10 5-5 જેવા છે. આ બધા પ્રશ્નો તો આ લોકો બોલતા જ નથી. અહીંયા સારી ખાતરના ભાવે વધારી દીધા, સારી સ્કૂલ પાછી આપવામાં નથી આવતી, સારી હોસ્પિટલ આપવામાં નથી આવતી, મુદ્દા નથી. અને બીજું કે જયારે રોડ બનાવવું પડે ફરજિયાત દ્વારકાથી ત્યાં હાઈવે, એટલે અણઆવડતના કારણે આ નેતાઓની કહીએ, અધિકારીઓની કહીએ, કોન્ટ્રાક્ટરોની કહીએ, આ જુઓ તમે, અહીંયા દેખાડીશ તમને. અહીંયા આ લોકોએ કટ આપવું જોઈએ, આ આપતા નથી. આ કટ તો અત્યારે ઊભું કરેલું છે. તમે વિચાર કરો, અહીંયા તમે આ કટ છે એ ખરેખર આ કટ બંધ કરી દેવામાં આવે છે. હવે ગામમાં 3 કિલોમીટર ફરવા જવું પડે અને માત્ર ને માત્ર અહીંયા નહીં, 8-10 ગામોનો આ પ્રશ્ન છે. આ અહીંયા જુઓ તમે, અહીંયા જમીન છે આ બાજુ ખેડૂતોની, બધી જમીનો આ બાજુ ખેડૂતોની છે. આ મોગલ માતાજીનો પ્રસિદ્ધ મંદિર છે. જો એને આવવું હોય, આ બંધ કરી દેવામાં આવે છે. આવવું હોય તો એને કેટલા કિલોમીટર ફરવું પડે?
દર્શન કરવા આવવા માટે 6 કિલોમીટર જવું,
6 કિલોમીટર આમ જવું પડે અને પાછું 6 કિલોમીટર આમ આવવું પડે. તમે વિચાર કરો, હવે બળદગાડાથી જવું હોય તો શું કરવાનું?
રોંગ સાઈડમાં જવું પડે, નકર આવા કટ અમારે હાથે કરવા પડે.
અને રોંગ સાઈડમાં પાછા મેમો.
મેમો ફાડે છે પોલીસ વાળા, 500 500 રૂપિયા મોટર સાયકલના, 3000 રૂપિયા ટ્રેક્ટરના અને જેસીબી ના 5000 અથવા તો એના જેવું યોગ લાગે.
મિત્રો, તમે જુઓ, પીડા જુઓ ખેડૂતોની. એક તો ખેતીમાં કશું વધતું નથી, મળતું નથી, સિંચાઈ નથી મળતો, અને પાછો અહીંયા પોલીસ વાળા ઉભા રાખી દે એટલે 500 500 ના મેમો એ ફટકારે. ખરેખર તો પોલીસનું કામ સુરક્ષાનું છે, પોલીસનું કામ દારૂના અડ્ડા બંધ કરાવવાનું છે, પોલીસનું કામ કાનૂન વ્યવસ્થાનું છે. અહીંયા હેલ્પ કરવી જોઈએ ત્યારે બધું તંત્ર મિલીભગત. અને ભાજપના નેતાઓને પણ મારી વિનંતી છે કે આંખો ખોલો, આ આપણા છે, તમને ચૂંટીને મોકલ્યા છે, તમે કરો છો શું?
વિસાવદર વાળી થાય, વિસાવદર વાળી થાય નકર.
જુઓ, બોલો બોલો.
હા, બરોબર. અને હવે તો ગામે ગામ વિસાવદર વાળી થવાની છે. કેમ આ લોકોને કાઢો હવે, હરમણાથી કાઢો. હરમણાને સફાઈ કરી નાખો હરમણાથી.
વિસાવદર વાળી થાય. અને હું તો એવું કહું છું, અત્યારે ચૂંટણી નથી મિત્રો, પણ કહેવાય એ છે જાગૃતતા કેળવવાની છે. અહીંયા એને કટ આપવું જોઈએ જયારે કંપનીઓ જયારે બનાવતો હોય રોડ. અને અહીંયા તો હમણાં મેં જોયું ગાયોનો દોડ છૂટે છે, પાંજરોપોળ આમ છે,
હા, ગાયો 500 ગાયો છે. હા હા, સામે આ રહી.
પાંજરાપોળ ગૌશાળા અહીંયા છે. આ એક વિડીયો છે, જુઓ મિત્રો, દેખાડો આ વિડીયો.
બાપાને બોલાવો, આયો આયો, તમે આવો, તમારું કામ.
આ વિડીયો તમે જુઓ, આ ગાયો મિત્રો, આ ગાયો છે રોડ ટપે છે, ગાયોના મૃત્યુ થાય છે ને. હવે રોડ પર એટલે ગાય માતાના ગમે ત્યારે મૃત્યુ થાય છે, કટ આપેલું નથી, એટલે ગાયો છે એ રોડ ઉપરથી આ બાજુ જાય અને આ બાજુ આવે. રોજ જવાનું, સવારે જવાનું, સાંજે પરત ફરવાનું. બીજું કે ખેડૂતોની જમીનો આ બાજુ છે, 500 રૂપિયા ખિસ્સામાં ન હોય ખેડૂતોને પોલીસ અહીંયા રાહ જોઈને બેઠી હોય, ક્યાં જાય ને 500 રૂપિયા બટકાવું. આ શું થઈ રહ્યું? તમારા બાપનું છે? અમારા ટેક્સ થી તમે હેલિકોપ્ટરમાં ફરે મુખ્યમંત્રી, અમારા ટેક્સ થી તમને બંગલા આપીએ, અમારા ટેક્સ થી તમને ગાડીઓ આપીએ. મુખ્યમંત્રીને ત્યાં કેમ પ્રશ્ન થતો ભાઈ? ઉદ્યોગપતિ અહીંયા રહેતો હોત તો, આજે અદાણી અહીંયા રહેતો હોત નંદાણા ગામમાં, તો અદાણી માટે મખમલ પીરસવામાં આવે. તો ભારતનો કાનૂન તો ગરીબોને માટે છે. એટલે કહેવાનો મતલબ એ છે, આજે આપણે આગળ જશું હજી. આવો ગૌશાળાના ગેટ સુધી મિત્રો જશું. આવો આગળ ગૌશાળા અહીંયા છે ગેટ મિત્રો, આવો. આ તમે જુઓ મિત્રો કે સામાન્ય પ્રશ્ન છે. અહીંયાથી ગાયો છે, અહીંયા છે ને,
હા હા, ગાયું તો
આ ગાયોના પગ છે મિત્રો, જુઓ અહીંયાથી ગાયો આવે છે. રસ્તો બતાવજો, આ રસ્તો આખો છે, ગાયો આમ આવે છે, જુઓ તમે.
આમ હાલે છે ગાયું.
અને અઠવાડિયામાં એક ગાયનું મૃત્યુ થાય છે અને એ હાલતમાં આવો તમને મિત્રો ગૌશાળા દેખાડો. હવે અહીંયાથી અધિકારીઓને ફુરસદ નથી. અહીંયા ગેટ છે ને, અહીંયા જયારે રોડ બનતું હતું ને ત્યારે જો આ ઊભી હોત ને તો અહીંયા અંડરગ્રાઉન્ડ બ્રિજ આપી દેવાની જરૂર હતી. ગાયો નીચેથી નીકળી શકે પાંજરાપોળથી, પણ ગામવાસીઓને લીએ તો ને ગામવાસીઓના એમના મતમાં જ નથી. આ તો ગૌશાળા આજે તમે કલ્પના કરો, અહીંયા ગાયો આવે સામેથી. ગાયો ગૌ માતા આપણે કહીએ છીએ, સરકાર છે હિન્દુત્વની છે, ગાય માતા નામે આવી છે. ગાયો તો રોજ મરે છે અમારે નંદાણામાં. આખા ગુજરાતમાં કેટલી મૃત્યુ થાય
બીજો ભાઈ અમારો ગામ લોકોનો એક બીજો એક પ્રશ્ન છે ભાઈ, કે આ ગૌશાળા અમારી આજથી દેવા મામા કેટલા વર્ષ થયા મામા આપણે ગૌશાળાને?
હા
પછી એક વર્ષ થઈ ગયા, પછી 27 વર્ષ.
આ 30-35 વર્ષ પહેલાની વાત છે કે 30-35 વર્ષ પહેલા આ જે છે ને ગૌશાળા ગૌચર હતું. અત્યારે હાલમાં આ પ્રમોટેશન થયા પછી આ બધો ગૌશાળા છે ને એ પણ ફોરેસ્ટમાં આવી ગયો છે. છેક આ રોડ સુધી હાઈવે સુધી
એમ ફોરેસ્ટ હોય.
એમાં શું થયું, કોંગ્રેસ ભાજપનું સરકાર હતું ને જે જંગલ ખાતું હતું ને ત્યાં બોક્સાઇટ હતી, એટલે બોક્સાઇટ કાઢવા સારું થઈ એ જંગલ ખાતું ઉપાડીને ગૌચરની જગ્યા નાખી
હા,
ધક્કો મારી દીધો આ બાજુ,
દીધું. આ 25 વર્ષ મોરનું તમે કાઢો ને તો આવું નીકળે. આ ગૌચર છે અને વાં જે બોક્સાઇટ હતી ત્યાં જંગલ ખાતું હતું, એટલે ટ્રાન્સફર કરી નાખ્યું છે, એટલે ગૌચરની જગ્યા જંગલમાં આવી
ત્યાં એરિયા આપી દીધા એમ. પછી બીજા નંબરમાં છેલ્લા
એટલે ગૌચરની ત્યાંથી ઉપાડીને અહીંયા નાખી દીધી.
અહીં નાખી દીધી છે.
ઈસુદાનભાઈ છેલ્લા બીજા મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી હમણાંની જ વાત છે કે છેલ્લા 10 વર્ષમાં એવા ઘણા ફેરફારો થયા કલેક્ટર ઓફિસમાંથી કે ભાઈ જ્યાં ખરેખર ખરાબા બોલતા હતા ત્યાં ગૌચર બોલે છે, જ્યાં પેલા ગૌચર બોલતો હતો ત્યાં ખરાબા કરીને ઓલા ટાવર ઉભા કરી દીધા છે.
એવું કરવામાં આવેલ છે.
એવડો ફેરફાર કર્યો એમ.
મિત્રો, આ શું કામ ખબર છે? એક ત્યાં સ્થાનિક નેતાઓ હશે, ભાજપના અધિકારીઓ બેઠા હશે અને કોન્ટ્રાક્ટરો બેઠા હશે. એ લોકોએ નક્કી કર્યું હશે નકશો લઈને, નકશો લઈને કીધું હશે કે અહીંયા ગૌચરમાં ખનીજ છે, આપણે કાઢીએ. ગૌચરમાં તમે આ કાઢી ન શકો એટલે ગૌચર નાખો ક્યાં? તો કે ભાઈ નંદાણામાં એક પાંજરાપોળ છે, કોઈને ખબર નહીં પડે, અહીંયા ગૌચર નાખી દીધું, પેલા વન ખાતું નાખી દીધું ફોરેસ્ટ, અને ત્યાં પોતે કાઢી શકે બોક્સાઇટ.
બોક્સાઇટ કાઢી
એને મરજી પડે ત્યારે થાંભલાનું સર્વે આવે, પ્રાઇવેટ કંપનીઓ બેસે નેતાઓ જોડે, નેતાને કીએ કે ભાઈ અહીંયા થાંભલા મળ પડે તો હું તો બે આગેવાનો લઈ લઈશ, માફ કરજો, બે આગેવાનો મળી પર જાય ગામમાં કે ભાઈ હું કોન્ટ્રાક્ટમાં હું મારી જવાબદારી થાંભલા નાખવાની. હાલો, આમાં ગામ લૂંટાઈ રહ્યા છે. મારે હાથ જોડીને વિનંતી છે ભાજપના નેતાઓને, અધિકારીઓને, ભ્રષ્ટ અધિકારીઓને અને મુખ્યમંત્રીને, તમારે ગામે ગામ ડખા છે, તમે ગામે ગામ નથી ગૌચર રહેવા દેતી. આજે 5 કરોડ ચોરસ મીટર ગૌચર આકાશમાં ઉડી ગયું છે. હું તો જોઉં છું કે દેખાતું નથી, અને વિધાનસભામાં આપેલા આંકડા છે. તો જાય છે ક્યાં? જાય છે ભ્રષ્ટ અધિકારીઓ, તમારા નેતાઓ અને કોન્ટ્રાક્ટરો ખાઈ જાય છે. ગાય માતાને તો મૂકો, ગામ દીઠ પ્રાવધાન છે. ઇવન ગાય માતાને અહીંથી નીકળવાના રસ્તા નથી ને આ લોકો રજૂઆત કરી આવી હતી.
રજૂઆત અમે બહુ 3.5 વર્ષથી રજૂઆત કરીએ, કોઈ સાંભળવા જ તૈયાર નથી.
હમણાં પાછી રજૂઆત કરી આવ્યા તમે?
હમણાં 10 દિવસ પહેલા પણ અમે રજૂઆત કરી.
એક નકલ હોય તો દઈ દો ને.
ના, એ મને ખબર છે. હું પોતે અધિકારીઓ,
લાઈવ વિડીયોના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી પણ કરેલું છે અને હમણાં લેખિત બધી રજૂઆત.
હું મુખ્યમંત્રીને વિનંતી કરું છું કે તમે અહીંયા 10 તારીખે આવો એ પેલા તમામ કામો છે એ પૂર્ણ થઈ જવા જોઈએ.
તમે સોનાઈડી પાસે અહીંયા પણ આવી જ રીતે પ્રશ્ન હતો. કટ કાલે મને બોલાવ્યા હતા, આજે નંદાણા છે, હજી કેટલા ગામોમાં છે. કેમ ભાઈ તમે નીચેથી ગ્રાઉન્ડ ગાયો માટે ન બનાવી શકો?
જો એક બીજું તમને મુદ્દો કહું, હર્ષદથી તમે ભાટિયા આવો ને તો નાવતરાના ચાવડાનું ભાજપનો કાર્યકર છે, એની હોટલ જવાના માટેનો પાર્કિંગનો રોડ છે.
અંડરગ્રાઉન્ડ બ્રિજ બનાવી શકતા હતા તમે?
આજની તારીખમાં જોઈ આવો.
પાર્કિંગ નો રોડ છે, હા જે છે 100%.
અને આ ગામડામાં જવાનો રોડ નથી. આજે હું આ ભાજપની પેઢી સમજે છે.
આ હજારો ખેડૂતોને જવા માટે સાહેબ કરવાનું શું એમ?
આજ તમારે જાણી લ્યો, હર્ષદથી આવો ને અહીંયા ભાટિયા તો ચાવડાની હોટલ નાવતરે છે,
ક્યાંય કોઈ ટોલ નહીં, ક્યાંય કોઈ ખાલું નહીં.
હવે
તો ત્યાં જવાનો હોટલનો માર્ગ છે, બાકી બીજે ક્યાંય નથી. દ્વારકાથી જામનગર જાઓ, રાજકોટ ક્યાંય નથી.
આનો અર્થ એ થયો, આનો અર્થ એ થયો,
આ ભાજપ ધારે એ કરે.
આનો અર્થ એ થયો કે આપી તો શકાય છે અને નેતાઓને આપે પણ છે કટ, અંડરગ્રાઉન્ડ બ્રિજ પણ આપી શકાય છે, પણ નેતાઓ નથી ઈચ્છતા કે આ થાય. આજે ગાય માતા રોજ મરે છે, એને શું છે ભાઈ? એને તો એનું મળી ગયું હશે, એને પોતાની હોટલો માટેના રસ્તા છે. એટલે મારે તંત્રને પણ પૂછવું છે કે આ 10 દિવસ કે 15 દિવસમાં સોલ્યુશન કરી દેજો, નહીં તો અહીંયા મોટું ગામ લોકો આંદોલન કરશે, જરૂર પડે હું પણ આવીશ અને એક પણ અધિકારીને અહીંથી નીકળવા નહીં દઈએ.
મોટો એક અમે ગામ લોકો આંદોલન કરશું
અને ભાજપના નેતાઓને પણ ખાસ કહું છું,
અને નેશનલ હાઈવે પર ચક્કા જામ કરીશું.
હા, કારણ કે આ તમારા બાપની પેઢી નથી, સમજી લેજો. તમે અત્યાર સુધી ચલાવ્યું ચલાવ્યું સમજી લેજો. હવે અમે બેઠા છીએ અને અમે જીઆર સાથે બેઠા છીએ. શું પ્રાવધાન છે અમને ખબર છે, તમે ક્યાં ખોટું કર્યું છે અમને ખબર છે, તમે કઈ રીતે તમે કટ આપો છો એ અમને ખબર છે. આજે કોઈ ભાજપના નેતાનો બંગલો હોય તમે આપી દો છો, એના બાપનું છે આ બધું દ્વારકા. મારે કોઈનો પર્ટિક્યુલર વિરોધ નથી, પણ પ્રજા પેલા, આમ જનતા પેલા, ગાય માતા પેલા. એટલે આ 10 દિવસમાં સોલ્યુશન થઈ જવું જોઈએ. હું આજે અધિકારીને પણ વાત કરું છું પાછી, અને આપની બીજે કોઈને માંગણી હોય તો પણ કહો.
ચોક્કસ
તમે મિત્રો ષડયંત્ર જુઓ ભાજપનું, કોઈ બિચારાને પ્રશ્ન બીજા ઢગલા બંધ છે, એ બધા પ્રશ્નો દબાઈ જાય ને એટલે એક જ પ્રશ્ન આવે, બસ અમારું કટ નથી. અને ચૂંટણી સુધી ખેંચતા રહી. આ તો હજી ઠીક છે કે આપણે ઉપાડ્યું 5, 10, 15 દિવસમાં થઈ જાય, નહીં તો ચૂંટણી સુધી ખેંચે. ચૂંટણી નજીક આવે ને મત માંગવા આવે ને ત્યારે બધા ગામજનો એક જ પ્રશ્ન કે ખાતર ને હાથ, ખાતર ને વાતર ને બધું ભૂલાઈ જાય.
એટલે હાલ તો આ કરી દઈએ, બધું ભૂલાઈ ગયું.
પછી કે આજ એમ અધિકારીને ફોન કરે, જેને કઈ તો ખબર ન હોય. પોતે બેસી ઓફિસમાં જ એને જ કીધું કે અહીંયા ન આપતા, અહીંયા કટ ન આપતા.
પ્રજાને જાહેર લૂંટવાનો મુદ્દો કહું ને તો હું 92માં એસટીમાં ડ્રાઈવરમાં લઈ ગયો હતો નોકરી કરવામાં. તો એ 9000 બસ હતી ને 65,000 કર્મચારી હતા. અટાણે 7000 બસ છે ને 42,000 કર્મચારી છે. એવડો કાટ મૂક્યો. એક ગામના 10 છોકરા નોકરી કરતા હોય તો કેટલા લાખની આવક થાય? એને બદલે ગામની આવક બંધ થઈ હોય ને આ નોકરીઓની સીટ ખાલી છે, એના કારણે 3.5 લાખ સીટ અટાણે નોકરીની ખાલી છે.
અમારી
એ 3.5 લાખ કર્મચારી ગામડાનો હોય તો ગામડામાં કવડો પગાર વધે?
બહુ મોટી વાત કરી. અને માત્ર અહીંયા એસટીમાં જ કાપ નથી મૂક્યો, ગામે ગામે મારે યુવાનોને કેવું, બિચારા ભાજપના ઝંડા લઈને ફરે છે, કુંવારો હશે જોજો, વાંઢો હશે, મારે ન કહેવાય, એ વાંઢો પાછો ભાજપના કારણે જશે અને પાછો ભાજપનો ઝંડો લઈને ફરતો હશે.
મારે એટલા માટે કે અમને જે કીધું કે ભાઈ એક એસટી છે, કંડક્ટરની છે, આ હા
હજી એક બીજો એવો ને એવો મુદ્દો, દ્વારકાથી જામનગર 1961માં રોડ બન્યો ને એ ભાડું વસૂલ કરે છે અને ભાટિયાથી રેલવે સ્ટેશને જવાના 1.5 કિલોમીટરનું ભાડું લે છે અને ઉતારી નાખે. અહીંયા 9 કિલોમીટર કપાઈ ગયા તો એ 9 કિલોમીટરનું ભાડું નથી કાપ્યું. એક ટિકિટ વાળે 6 રૂપિયા 50 જાહેર લૂંટે. મારે સામે આવે તો મુદ્દો મારે સાબિત કરી દેવો.
બિલકુલ. બીજું મિત્રો અહીંયા એવું મોટું છે, મોગલમાના મંદિર છે. આજે ખૂબ શ્રદ્ધાળુઓ આવતા હોય છે. શ્રદ્ધાળુઓ આવતા હોય તો એના માટેની પણ પેલા જે જે નેતાઓ અધિકારીઓ જયારે રોડ પાસ થઈ રહ્યો હોય, મંજૂર થઈ રહ્યો હોય, ડિઝાઇન કંપની બને, કઈ ડિઝાઇન કોની છે રામજીભાઈ?
ખડગપુરની આઈઆઈટી એ કરી છે.
હા,
આ ડિઝાઇનિંગ જે કરી ને એમાં આ લોકોએ પ્રોજેક્ટ વેલ્યુ જે જૂના નકશા હતા ને માર્ગ મકાન વિભાગને જિલ્લા પંચાયતના રોડ ને સ્ટેટ હાઈવે જે આ નેશનલ હાઈવે ને જોડતા હતા એ પ્રમાણે જે નકશા મુજબ આનો કોસ્ટ વેલ્યુ વધારી દીધી કે 1500 કરોડ 1800 કરોડ એ રીતે કરીને આખો પ્રોજેક્ટની વેલ્યુ વધારી દીધી.
અને આને છે ને સાહેબ, મારે
પણ જૂના નકશા મુજબ ને જે રોડ જે આમાં જોઈન્ટ થતા હતા એ મુજબ ક્યાંય પણ અંડરકટ કે અંદર પાર્કિંગની વ્યવસ્થા કે અંદર અને અંદર પાટિયાનો રોડ જે અંદર આમાં સર્વિસ રોડ 2,
અંડરગ્રાઉન્ડ નથી આપ્યું અને કટ નથી આપ્યા.
સર્વિસ રોડ નથી આપ્યા ક્યાંય, ક્યાંય આપ્યા નથી.
4 સર્વિસ રોડ આવે આ રોડને જોડે તો એ એના કાગળ ઉપર થઈ ગયું છે કામ.
સર્વિસ રોડ ને
સર્વિસ રોડ ક્યાં?
હા, કારણ કે આ રોડ અંદર જોઈન્ટ કરે તો 4 સર્વિસ રોડ મૂકવો પડે, આ સાઈડે મૂકવો પડે, આ સાઈડે મૂકવો, ઓલી સાઈડે મૂકવો પડે, ઓલી સાઈડે મૂકવો.
ના, સર્વિસ રોડ ક્યાંય નથી આપ્યા.
એટલે પ્રોજેક્ટ વેલ્યુ મુજબ એના કન્સ્ટ્રક્શન વર્ક થઈ ગયો છે ઓન રેકોર્ડ, પણ આમાં ક્યાંય કરવો નથી પડ્યો એટલે એ રકમ ડાયરેક્ટ મળી ગઈ છે. આવું આ રોડ આખો કુરંગા, જામનગરથી કુરંગા સુધી જે નેશનલ હાઈવે 151 એ બન્યો છે એ આખા રોડની ડિઝાઇન ખડગપુર આઈઆઈટી એ કમ્પ્લીટ બનાવી છે, પણ એ મુજબ કામ નથી થયું, પૈસા ખવાઈ ગયા છે.
બીજા નંબરમાં રામજીભાઈ, આપણે જે આ નેશનલ હાઈવે છે આને માળિયા સાથે શું કામ જોઈન કર્યો?
વિચાર કરો તમે.
કારણ કે આ તો રાજકોટ પેલા જતો હતો, તો મારા ખ્યાલથી મને એવું લાગે ખંભાળિયા ટોલ નાકું જે મૂક્યું છે એ માળિયા જોઈન કર્યું એટલા માટે મૂક્યું, મને ખ્યાલ નથી, પણ છતાં તમને પૂછું છે.
જો ટોલ નાકામાં એવું હોય, સાંભળજો, મને બીજા ભાઈ ભાજપના બીજા કાર્યકર્તા હોય ને એને જરા જાગૃત કરી દો. ટોલ નાકાની પણ એક લિમિટ હોય કે આટલા કિલોમીટરથી અંદર ટોલ નાકું ન હોય. તમે જુઓ ખંભાળિયા છે, એના પછીના છે, અત્યારે અમદાવાદથી રાજકોટમાં 4 ટોલ નાકા પડે. ભાજપનો બિચારો એક કાર્યકર રાજકોટથી નીકળશે ને એટલે આખું ખિસ્સું કપાઈ જાય અમદાવાદ જતા. એટલે મારી વિનંતી એ છે, અને ટોલ નાકાના રૂપિયા ઓલરેડી છે. 1998માં જયારે ભાજપાજીની સરકાર બની હતી, 99માં ફરીથી 2004 સુધી, ત્યારે અટલ બિહારી વાજપેયીજીએ 5 રૂપિયા ડીઝલમાં વધારો કર્યો હતો, પેટ્રોલ ડીઝલમાં, અને એ રોડ ટેક્સના નામે વધારો કર્યો હતો. એ લેવાય જ છે હજી. તોય ટોલ નાકા તમે ઉઘરાવો છો અને તોય ટોલમાં લૂંટ ચલાવો છો. અને આ ગેમ શું છે ખબર છે? આ ટોલ નાકા બાજુ આગેવાનોને આપણાને આપી દે, માથા ભારે આગેવાનોની ટોલ નાકાનો માલિક બની જાય. મારી વિનંતી છે કે અંદરો અંદર ઝઘડાઓ નહીં અને ઉપર જઈને કેટલું ભરશો. મને લાગે છે આ લોકોને તો સારું છે, ભગવાન બે ચીજ બનાવી છે કે ભાઈ એક તો ટાંકણી જેટલી વસ્તુ લઈ ન જવી અને મૃત્યુ નિશ્ચિત છે. બાકી આ લોકો 1000 વર્ષ રહીએ ને જાય ત્યારે આખે આખું ઉપાડીને જાય.
હા, કે 2000 વીઘા જમીન.
સારું તો સાહેબ, આપણે માતાજી દર્શન કરીએ અને આ અમારી ગૌશાળા પણ છે અને 200-250 વીઘા
હાજી, તો ગૌશાળા દેખાડો.
આગળ.
એક તો આ એક તો બિલકુલ આપણે આ મુદ્દો ચાલો આપણે
એ આપણામાં કઈ નથી એટલે નથી કરતા.
સ્પીડમાં જાય. આજે તો વાંધો નહીં આવે, જયારે ટ્રાફિક વધશે ને ત્યારે અહીંયા, કારણ કે રાત્રે તો કેટલી સ્પીડમાં આમ જવું જ પડે તમારે.
અહીંયા તમે આવ્યા હતા રાતે આપણે.